જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો અમે અપીલ કરી તમે બધા મજામાં જશો. તો આપણે આવી ગયા આપણી ગૌશાળામાં અને ગૌશાળામાં ત્યારે આપણી ગાયો બધી ઊભી છે અને આજે તો આટલો બધો તડકો છે ને વાત જ ના પૂછો, આટલી એને લૂ લાગી ને બિચારીને હમણાં પાછું બધાને પાણી પાયું હતો એને ત્રણેક વખત પાણી પાઈ દીધા. બહુ તડકા છે, જેને પીવું હોય પી લે. ઘૂંટડો ઘૂંટડો જમા જમા જો પોસ્ટ દે. એ તો એમ કે મને કોણ જોવા લાડ કર. અને આજે છે ને દ્વારકામાં માહોલ એવો છે ને કે વરસાદનો માહોલ થઈ ગયો. બોલો, ગાજ વીજ ફૂલ એકદમનું અત્યારે ઉપડું છે ને વાગ્યા છે અત્યારે ત્રણ, અને ત્રણ વાગે આપણે ગાજ વીજ એકદમ થાય છે. અને વીજ તો દેખાતી નથી પણ એને ગાજ તો હોય ને એટલે જરૂર વીજ થતી હશે. એટલે મસ્ત મજાનું આપણે ગાજે છે ને વરસાદ વાતાવરણ છે આજે. અને આટલો બધો પવન બિચોરિયા વંટોરિયા છે અને મને એવું લાગે છે કે કદાચ વાવાઝોડું પણ આવી શકે, પણ બહુ બધું ના આવે. પણ હું એમ કહેતી હતી કે આમાં ખીલા જલ્દી જલ્દી મંડો નાખવા, નકર આ બધા ઉડી જાય પતરા. માંડ માંડ એક તો નાખ્યા, કેટલી જિંદગી વહી ગઈ, કેટલા વર્ષો વહી ગયા તઈ પતરા નખાણા. નવા મેં જો વાવાઝોડું આવ્યું ને તો ગાયબ થઈ જાય, જોવાય નહીં મળે. જમના પોસ્ટ કરે. તો હા, વાત કરતી હતી કે કાલના વિડીયોમાં તમે બધા બહુ સપોર્ટ કર્યો અને આવો નવો સપોર્ટ બનાવી રહ્યા, સપોર્ટ કરતા રહેજો. કેમ કે આપણે ગૌ માતાના વિડીયો આવશે અને બીજા નંબરમાં જેટલા ગૌ માતાના વિડીયો શેર થાય એટલે ગૌ માતા આગળ જાહે, આગળ જાહે એટલે કોઈકને પ્રેમ ભાવ જાગીએ એટલે ગૌ માતા બાંધશે. અને ગૌ માતા જે રખડે છે ને એવા માટે હું વિડીયો બનાવું છું કે આપણી ગાયો આપણી પાસે જ ગુજરીએ છે અને આપણાથી જે થાય એ સેવા કરાય. એમ નથી કહેતી કે તમે ગૌશાળા બનાવો, તમારાથી ચાર બે ગાયો પારે એટલી તમે બાંધો, પણ જરૂર ગાયો બાંધો અને બધાય સપોર્ટ બનાવજો. અને આપણે જેટલું બને એટલું છે ને આપણે ગાયો માટે આપણે વિડીયો શેર કરવાનો છે. અને હા, લાઈક નથી કરતા બહુ, કરી દો લાઈક, ગાય માતા માટે જ લાઈક કરો, મારી માટે ન કરતા. તો યુટ્યુબની આપણે વાત કરીએ તો યુટ્યુબમાંથી આપણે જે આપણે પગારને આવશે ને એ આપણે ગાયો માટે જ વાપરશું. એવું નથી કે આપણે આ જ ગાયો માટે વાપરશું, આપણે બીજે ક્યાંય કોઈ એવા દુઃખી ગાયો આ તે હશે તો આપણે ત્યાં પણ પુગાડી દેશું. બીજા નંબરમાં કોઈ એમ થાય કે આને આને પાંચ રૂપિયા આપણે આપી શકાય એમ છે, ગરીબ લોક છે, આને આપણે દઈ શકીએ તો આપણે ત્યાં વાપરશું. અમે ઘરમાં વાપરવા માટે કોઈ યુટ્યુબ ચેનલ ખોલી નથી, આપણે ગૌ માતાને ગૌ માતાનો દરજ્જો મળે એટલા માટે યુટ્યુબ ચેનલ ખોલી છે અને ભાવ પ્રેમ જગાડવા માટે. કેમ કે મારાથી બીજું કાંઈ થાય એમ નથી, હું અભણ છું એટલે આપણે બીજું કંઈ ન કરી શકીએ, પણ અભણ એટલું જરૂર કરી શકે, ગાય માતાને ખવડાવી પીવડાવીને કામ કરી શકે. તો ઘણા લોકો મારા જેવા હોય તો આવું કરવું જરૂરી છે કે આપણે જિંદગીમાં આવ્યા તો કંઈક બનીએ, બીજું તો આપણે કંઈ ન બની શકીએ પણ આપણે આ તો કરી શકીએ ને, ગાયોનું કામ તો કરી શકીએ. તો હવે ઓલી કે વાર આપણે નોકરી આપણે નોકરી ન મેળવી શકીએ પણ આ તો આપણે કરી શકીએ, તો આ આપણા હાથમાં છે. તો ગૌ માતાના વિડીયા જોતા જાઓ અને સપોર્ટ કરતા જાઓ. તમે બહુ સપોર્ટ નથી કરતા, સપોર્ટ કરો, કંઈ વાંધો નહીં. તમારા પાંચ રૂપિયા બગડે તો મને કહેજો, કાંઈ નહીં જાય. અને કદાચ યુટ્યુબમાં એમ થતું હોય કે આ બેન યુટ્યુબ સારું કરે છે, તો એ સારું નથી કરતા. યુટ્યુબમાં કદાચ પૈસા પણ આવશે ને તો આપણે સારી જગ્યાએ જ વાપરશું, તમે એ ચિંતા ના કરજો. પણ વિડીયો તમે લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. તમને અમારો વિડીયો કેવા લાગે તમે બતાવતા રહેજો. કાલે વિડીયોમાં સપોર્ટ કર્યો એટલો ને એટલો બધા વિડીયોમાં તમે સપોર્ટ કરતા જાઓ ને અમારે વિડીયો જોતા જાઓ. અને આવી જમના જેવી લાડકુડી ગાયું છે તો આપણી પાસે શું ઘટે? જો આ ગાયું છે ને એ બધું તમારું જ છે. એમ તમે ન વિચારતા કે એમની ગાયો છે એને એની ગાયોને કોણ સપોર્ટ કરે, આ તમારી જ છે. તમારે જેમને જે તમારું જીમ જીવ સાચવો ને એ રીતના આ ગાયો તમારી હાચવેલી છે. એટલે તમારા જીવને સપોર્ટ કરો ને એટલી જ આ ગાયોને સપોર્ટ કરો. હું એમ નથી કહેતી અમારી ગાયોને સપોર્ટ કરો, કોઈ પણ ગાય તમે દેખો લાઈક કરી દો. આવું છે. તો કોઈ પણ વિડીયો આપણે યુટ્યુબમાં જોતા હોય, ગાય દેખી તો લાઈક કરી દેવાનું. એવું કંઈ આપણું નથી કે આપણી જ ગાયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, પણ કોઈ પણ ગાય દેખીએ તો તો મારી એક જ અપીલ છે કે ગૌ માતા હંમેશા ખુશ રહેવી જોઈએ. અને આપણે કંઈક આવ્યા જીવનમાં તો થોડું થોડું કંઈક પણ કરીએ. હું તો અભણ રહીને એટલે કંઈ ન કરી શકું, એટલી બધી અભણ નથી હું, એમ તો ભણવા જતી હો, પણ મને બધા હે ને અમારા ઘરના એમ કે અભણ, એટલે મને મજા આવે. અભણ કહે ને એટલે મને આનંદ થાય, કેમ કે અત્યારે અભણ કોણ છે? કોઈ નથી, બધા ભણેલા જ છે, હું એક અભણ છું, તો મને મજા આવે. તો મેં કીધું હું એ પણ એમ જ કહું બધાને, હું અભણ છું. ઘણા અંગ્રેજીમાં મેસેજ આવતા હોય, પછી હું તો ન વાંચું, આ એમને પપ્પા વાંચી દે છોકરાઓના, મેં કાલે વાંચો, પછી મને કહે હું આન્સરનો જવાબ હું આપી દઉં ગુજરાતીમાં. અને હા, ઘણા લોકો લાંબો મસ્ત મજાનો મેસેજ નાખે, પણ મને આન્સર દેતા બહુ આવડે નહીં, કેમ કે લખતા ન આવડે. એટલે મેં એક જ એક જ વિચાર રાખ્યો કે આપણે જય ગૌમાતા, જય દ્વારકાધીશ. એટલે આવો વધારે બધાને એક ઓલું કે ને હા આભાર, thank you, એ એટલું બધું આવડે, બાકી બીજું કંઈ મને આવડે નહીં. એટલે લાંબો વિચાર કોઈ ન કરતા કે બેન જવાબ નથી દેતા, બધે જવાબ મળી જાય, પણ મારે ખાતું આવું છે, હાવ ગુજરાતી, હાવ ગામડિયા, હાવ અભણ. કેમ કે આવડે એ બીજું કંઈ લાંબુ આવડે નહીં, શું કે અભણ રહ્યા ને, આમ જોઈએ તો અભણને શું આવડે. તો આવું કંઈક છે. અને વિડીયામાં તમે બધા બન્યા રહેજો અને આપણા વિડીયા જોતા રહ્યો, લાઈક કરો. કેમ લાઈક નથી કરતા? આટલી વાર કેવું પડે લાઈક કરવામાં પણ. તો મસ્ત મજાની લાઈક કરો અને આ વિડીયોમાં મલક બધી લાઈક આવી જાય. ખરેખર તમે ગૌ માતાના વિડીયા જોતા હોય ને તમને ગાયો પ્રત્યે પ્રેમ હોય તો જ, નકર કાંઈ જરૂર નથી લાઈકની. તો આવું કંઈક છે. આમાં જમવું છે. બીજી ગાયો હું તમને બતાવું. ગોપુ ગપુ, એમાં એવું છે બાજુમાં ગૌરી બાંધેલી અમાર ગોપી હાલ કામ કોણ ખંજવાતું નથી કોઈ, કેમ મારો?
આવું થાય લાડ કરવા મારે ક્યાં પૂગવાનું? આને લાડ કરું કે આને લાડ કરે? દેવી સામે ગાયો લાડ કરે છે. ઓલી કે મને કર, ઓલી કે મને કર. ગવ એમ ના કર, અહીંયા અહીંયા આવતી મારતી હતી ગોપીન, મારતી હતી હે ગોપીન મારતી હતી તું. કેમ ગોપીન જોડે કેમ? અને આપણે આવી ગયા આપણી દુર્ગા પાસે. દુર્ગા દુર્ગા હાલ હાલ હાલ. અત્યારે એવો મસ્ત મજાનો ગાજે ને વાત જ ના પૂછે. જો ઉમિયા ક્યાં ગઈ? ઉમિયા જલા ક્યાં ગઈ? હું દુગુ હા. રામ ક્યાં? રામ રામ ક્યાં? રામને ને દેવાને ને પોટા બાંધ્યા ને એટલા બધા મસ્ત લાગે ને. જો દેવો કેવો લાગે છે? હા, કાનો જ લાગે ને. જો અમારે આ એક એક અમારે એવો નિયમ છે કે અમારે હે ને આમ તો વાછડી ને વાછડા બધા હરખા છે. અત્યારે અમારે અમારે વાછડી બધી આવતી ને બસ મેં અમારે આ દેવાન જન્મ એટલે મેં કાનુડો બનાવ્યો. એટલો મસ્ત લાગતો, એટલો ક્યુટ લાગતો, હાથ જ ના પછી આજ પાછો કાનુડો બન્યો કાલનો. કેવો લાગે પટો કોમેન્ટ કરજો દેવાને. તો રામને તમને દેખાડું અને દુર્ગાને નથી બાંધો. દુર્ગાને છે ને ટંકોરી નતું ને તો મેં કીધું લે ને તારે નથી બાંધો દુર્ગાને, કહું લાટકી લાટકીને જે ટંકોરી રાખી. આ ટંકોરી એવા માટે રાખી કે આ છે ને બધેને આપણે આરતી થઈ જાય છે. બધી ગાયો એક ગાયને બાંધીને તો બધી ગાયોને આરતી થઈ જાય. આપણે ઘરમાં આરતી કરવાની જરૂર ન પડે. ટીનિંગ ટીનિંગ આખો દી થતી હોય આરતી આપણે ઘેર. અને આ આપણો રામ છે અને રામને પણ પટો બાંધ્યો છે. રામ તારો મોયડો હવે કીધી ઢીલો કરવાનો થાય. તો આપણી ગમતી ગમતીને પણ પટો બાંધ્યો. ગમતો દેખાડતા આમ જોતો દેખાડ. આમાં વિડીયો ઉતારવા મારે જ બધું કરવાનું હોય. જો વિડીયો મારે ઉતારવાનો, પકડવાનો મારે, એટલે બધું એડજસ્ટ ના થાય, પણ એડજસ્ટ કરતા શીખવું પડે. શું કરે? તો દેવા કેમ લાગે છે? દેવા, હે દેવા, દેવા, દેવો એટલે દેવો. આ દેવા છે, આ આપણી દુર્ગા છે. દુર્ગા ના, આ આપણી ઉમા છે, ના આ આપણો રામલો છે. અને હવે બતાવવાના કોણ રહ્યા છે? ગોરલ. આ આપણી ગોરલ છે. આ આપણી લાડકવાયું બંચું છે. તો આપણે બંચી પાસે જઈએ.
આ આપણી બંસી. બંસુ, વરસાદ આવ્યો માં? યા વરસાદ આવ્યો? એક નંબરની વાયડામાં વાયડી અમારી ત્યાં બંસુ હતી, જિંદગી હતી ને એવી સાયગલી એવી સાયગલી. અને અમારે ઘેર હે ને પેલી ગાયની પેલી વાછડી આવી ને એવી બધાએ લાડ કરી લાડ કરી અને પછી એટલી બધી તોફાની થઈ ગઈ ને મોટી થઈને તો એકલો ઓટોમેટિક શાંત થઈ ગઈ. બોલો. હા, અને આજે ગરમીને પરવેશ નાઈ રહ્યા ને અમારા ભગવાન કૃષ્ણ કનૈયા કેમ છે મૂર્તિ? વરસાદ આવે તેથી હું થાય રામ જાણે. ને આપણા ભોળા શિવ ભોળેનાથ કા. તો આવું કંઈક છે આજનું અમારે. દ્રાક્ષ બતાવું આજે તમને. દ્રાક્ષ પણ હવે આપણી પાકવા માંડી છે ને, કોઈને ખાવી હોય તો આવવાનું ખાવા. પાછળનો કેમેરો કરવો જોઈએ. મસ્ત મજાની પાકવા માંડી હવે લીંબુ. અહીંથી તમે ખાઈ ગયા, હજી પારેટી થાય ખાવા રહ્યો. પારેટી થવા માંડે ને આમ ખાવા માંડી રેવાય ને ખાટી મીઠી હોય ને મજા આવે. આમાં બી થાય ચકલા ને કબૂતરને તો આટલી મજા આવે વાત જ ના પૂછો. ચી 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 કરી રાખે જાય ને ઈંડોરા હિચકતા હોય ને ખાતા હોય, હિચકતા હોય ને ખાતા હોય. નીચે ભેહાણે એટલું કરે.